જાતિ જનગણનાને કેન્દ્ર સરકારથી મળી મંજૂરી. આગામી દિવસોમાં કેન્દ્ર સરકાર જાતિ જનગણના કરવા જઈ રહી છે. જે રીતે લોકસભામાં પણ વિપક્ષ નેતા રાહુલ ગાંધી દ્વારા અવારનવાર આ મુદ્દો ઉઠાવવામાં આવતો હતો, જેમાં એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીઝ સહિતની જે જાતિઓ છે તેમને જેટલી સંખ્યા છે તે પ્રમાણે ભાગ નથી મળતો, તે પ્રકારની વાત પણ તેઓ અવારનવાર કહેતા જોવા મળતા હતા. ત્યારે છેલ્લા ઘણા સમયથી વિપક્ષ એક માંગ પર અડગ હતો કે જાતિ જનગણના થવી જોઈએ અને ત્યારબાદ હવે કેન્દ્ર સરકાર એક્શન મોડમાં જોવા મળી રહી છે અને આ બાબતે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આગામી દિવસોમાં દેશભરમાં જાતિ જનગણના થવા જઈ રહી છે. ત્યારે આને લઈને કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. તો એ જાતિ જનગણનાને લઈને શું પ્રતિક્રિયા આપી છે, સાથે જે રીતે રાહુલ ગાંધી અવારનવાર લોકસભાના સદનની વાત હોય કે ભારત જોડો ન્યાય યાત્રાની વાત હોય, જે આ મુદ્દો તેમણે પ્રબળતાથી ઉઠાવ્યો છે, તેને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
દેશના સામાન્ય ગરીબ મધ્યમ વર્ગના લોકો, એમાં પણ ખાસ કરીને એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના લોકોને સામાજિક ન્યાય મળે, એની હાલની આર્થિક, શૈક્ષણિક અને સામાજિક પરિસ્થિતિઓનો ખ્યાલ આવે, નવું બજેટની ફાળવણી, યોજનાઓના નવા આયોજન માટે પણ જાતિ જનગણના જરૂરી છે. એ વારંવારની રજૂઆત, માગણી કોંગ્રેસના નેતૃત્વએ, ખાસ કરીને જનનાયક રાહુલ ગાંધીએ કરી. લાંબા સમયથી આ માંગ માટે લડ્યા પણ છીએ. રાહુલ ગાંધીજીએ આખા ભારત જોડો યાત્રા દરમિયાન એક જ વાત કરી કે દેશના લોકોને સામાજિક ન્યાય મળવો જોઈએ. દેશના જે ગરીબ મધ્યમ વર્ગના લોકો છે, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના લોકો છે, એને એની વસ્તીના પ્રમાણમાં સામાજિક, આર્થિક અને રાજકીય હિસ્સેદારી મળવી જોઈએ, એને સમાનતાનો અધિકાર મળવો જોઈએ. પણ કાયમ આ સરકાર એની હાંસી ઉડાવતા હતા, એમની મજાક ઉડાવતા હતા. પણ આજે રાહુલજીની કોંગ્રેસની માંગણી સામે સરકારે ઝૂકવું પડ્યું અને જાતિ જનગણના કરાવવાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં પણ અમે સૌ કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ પણ આ બાબત માટે ખૂબ લડાઈ લડ્યા છે. ઓજસના નામે, ઓબીસી જન અધિકાર સમિતિના નામે આખા ગુજરાતમાં અમે જાગૃતિના કાર્યક્રમો કર્યા અને આવનારા દિવસોમાં પણ જાતિ જનગણના થાય, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના લોકોને એના વસ્તીના પ્રમાણમાં એની હિસ્સેદારી મળે અને સાથે સાથે આ જ્યારે પણ આવનારો સમય આવશે ત્યારે પચાસ ટકાની અનામતની જે દિવાલ છે એને પણ તોડીને તમામ લોકોને વસ્તીના પ્રમાણમાં એનો અધિકાર મળે, હિસ્સાદારી મળે, એ કોંગ્રેસ પક્ષનો સંકલ્પ છે ને એ સુનિશ્ચિત કરવા માટે અમારો લડાઈને આગામી આયોજનો ચાલુ રહેશે. આજે ફરીથી રાહુલજી કોંગ્રેસની જાતિ જનગણનાની માંગ સામે સરકારને ઝૂકવું પડ્યું, એના માટે અમને સૌને આનંદ છે.
આ હતા કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડા. તેમનું કહેવું છે કે જેવી રીતે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીઝ જે તબક્કો છે, જે તમામ વર્ગો છે, શૈક્ષણિક, આર્થિક, સામાજિક રીતે કઈ સ્થિતિમાં છે, તેમનો જ એક જાતિ જનગણના કરવામાં આવે તો તેના આધાર ઉપરથી ખ્યાલ આવી શકે છે અને કોની કેટલી હિસ્સેદારી છે, જે હંમેશા રાહુલ ગાંધી કહેતા આવ્યા છે તે વાતનો ક્યાસ પણ આવી શકે. ત્યારે આ ખૂબ જ મહત્વનો નિર્ણય કેન્દ્ર સરકારે લીધો છે અને આ નિર્ણયને વિપક્ષ દ્વારા આવકારવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.